નરાધમ શિક્ષક એ જ ગામનો શિક્ષક હતો ને એ જ ગામમાં આચાર્ય તરીકે સેવા. અમારી ટીમ આખી એમના પરિવાર, દીકરીના પરિવાર સાથે રહી એમને ન્યાય અપાવવાનો પૂર્ણ પ્રયાસ કરશે. કોઈ પણને બક્ષવામાં નહીં આવે. સરકારી શાળા હોય, પ્રાઇવેટ હોય કે મોહલ્લો હોય કે ગરીબ વસાહત. Dahodની અંદર ધોરણી પ્રાથમિક શાળામાં જે દુઃખદ ઘટના ઘટી છે, નરાધમ શિક્ષક એ જ ગામનો શિક્ષક હતો ને એ જ ગામમાં આચાર્ય તરીકે સેવા કરતો, અરે શિક્ષક તરીકે એની ફરજ બજાવતો. દીકરી પર દુષ્કર્મ દુષ્કર્મ કરવાના હેતુસર જ્યારે એમણે ગળું દબાવીને આ રીતે મોતને ઘાટ ઉતારી, ત્યારે એમના પરિવારજનોને હું સાંત્વન આપું છું. જ્યારથી દીકરીના એ સમાચાર મેં મીડિયામાં સાંભળ્યા ત્યારથી ત્યાંના જિલ્લા શિક્ષણ અધિકારી, એસપી dahod બધાની જોડે હું સંપર્કમાં હતો. એમના પરિવાર સાથે એસપી અને અમારું શિક્ષણ વિભાગની ટીમ સતત સંપર્કમાં. આ નરાધમ પકડાઈ ગયો છે અને એમને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચલાવવામાં આવશે. અમારી ટીમ આખી એમના પરિવાર, દીકરીના પરિવાર સાથે રહી એમને ન્યાય અપાવવાનો પૂર્ણ પ્રયાસ કરશે. આજ આ ઘટના જ્યારે ઘટી છે ત્યારે હજારો નહીં લાખો શિક્ષણ પ્રેમીઓ, શિક્ષકો, જે સારા હજારો શિક્ષકો સારી રીતે સેવા કરી રહ્યા અને હું પોતે બધા શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા બધા જ શરમથી નીચું જોવા જેવી વાત છે, કારણ કે એક શિક્ષકે આવું કૃત્ય કર્યું છે. કોઈ પણને બક્ષવામાં નહીં આવે. સરકારી શાળા હોય, પ્રાઇવેટ હોય કે મોહલ્લો હોય કે ગરીબ વસાહત હોય, આ બાબતમાં અનેક નરાધમોને ફાંસીની સજા અને અનેક નરાધમોને કાયમી કારાવાસની સજા સરકારના પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું દરેક વાલીઓને બધાને વિનંતી કરું, નાની એવી કમ્પ્લેન હોય, કોઈ પણ નહીં હોય, માત્ર શાળા રિક્ષામાં લઈ જતા બાળકને, કારના ડ્રાઈવરને, કોઈ પણ નાની એવી કમ્પ્લેન હોય તો તુરંત પોલીસ અથવા તો અમારા શિક્ષણ વિભાગ, જિલ્લા શિક્ષણ અધિકારી એને કમ્પ્લેન કરવી જોઈએ, જેથી કરીને આ પરિણામ અમે પ્રાપ્ત આ પરિણામ ન આવે અને એનું પોઝિટિવ પરિણામ અમે પ્રાપ્ત કરી શકીએ. હું આ દુઃખની ઘટનાએ પરિવારને હું સાંત્વન પાઠવી રહ્યો છું અને આ કેસમાં પરિવાર સાથે શિક્ષણ વિભાગની દરેક ટીમ ત્યાં એમને મદદરૂપ થશે.
ગુજરાતની અંદર જ્યારે આવા કોઈ પણ પોસ્કો એક્ટની અંદર આવા કેસ બન્યા છે, એમને એક મહિનાની અંદર, બોતેર દિવસની અંદર, સો દિવસની અંદર ફાંસીએ ચડાવી, ફાંસીએ ફાંસીની સજા થાય ત્યાં સુધીના એક્શન લેવાના છે. આમાં પણ આ નરાધમને કોઈ પણ સંજોગે, કોઈ પણ ક્ષત બાબતમાં ક્યાંય કાચું નહીં કપાય અને એમને ક્યાંય છૂટવાની તક ન મળે એવી પોલીસ અને ત્યાંની એસપીની આખી ટીમ દિવસ રાત મહેનત કરી રહી છે. અને આજે જે આ ઘટના ઘટી છે શિક્ષણ જગત માટે શરમજનક છે, કારણ કે હજારો હજારો શિક્ષકો ખૂબ સારી સેવા કરી રહ્યા છે, એમને પણ દુઃખ થતું હોય છે, દુઃખ થશે, કારણ કે એક શિક્ષકના નામે એક રાક્ષસી કૃત્ય આ શિક્ષકે કર્યું છે અને એમને સજા થશે એ ચોક્કસની વાત છે.